નમસ્કાર. દાહોદ શહેરમાં ચાલી રહેલા પંચકલ્યાણક મહોત્સવના ચોથા દિવસની રાત્રે ઋષભ સંભવ કોન્સર્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઋષભ સંભવ કોન્સર્ટે વિવિધ ભજનો અને ભક્તિ ગીતો રજૂ કરી શ્રોતાગણને મંત્રમુગ્ધ કરી દીધા હતા. દાહોદ શહેર તેમજ આસપાસમાંથી દિગંબર જૈન સમાજ સહિત અન્ય સમાજના લોકો પણ આ કોન્સર્ટમાં જોડાયા હતા. ભક્તિ ગીતોની સાથે સાથે જૈન સમ ધર્મ વિશેનું જ્ઞાન પણ પીરસવામાં આવ્યું હતું. સંગીતમય રાત્રિના કાર્યક્રમમાં ગીતો અને ભજનોની ધૂન ઉપર દાહોદવાસીઓ ઝૂમી ઉઠ્યા હતા.